કોઈ પણ પ્રકારનો દુખાવો છે, કમર, ગોઠણ, હાથ, ખંભા, BP, diabetes, sciatica, thyroid, paralysis, migraine, સંધિવા, chikungunya હોય, પગના તળિયેથી લઈને માથાના વાળ સુધી કોઈ પણ દુખાવો લઈ આવવાની છૂટ, 99% રિઝલ્ટ મળશે.
તકલીફનું આપણે કમરના દુખાવા માટે ફીલ કેવું થાય છે?
અને કમરના દુખાવા. સારું ફીલ થાય.
સારું છે ને? એમ દવા બીજી કોઈ લેતા હોય એના કરતાં વધારે બેનિફિટ આ therapy લેવાથી આપણને થઈ શકે.
દુખાવામાં પાયની દુખે છે, કડ દુખે છે ને ઢીસણ દુખે છે.
બરાબર.
અને આ 2-3 દીથી તો વાહો દુખે છે, આખો વાહો.
અત્યારે તમે આ મશીનની therapy શરૂ કરી પછી આમ ઝનઝનાટ પગમાં આવીને આમ થોડુંક આમ સારું લાગ્યું છે?
સારું લાગે.
આફ્ટર કોરોના, કોરોના પછીથી એક એવો સમય આવ્યો કે આપણી ઇમ્યુન સિસ્ટમ શું છે, આપણે જાગૃત થયા છીએ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. માંગો 20 અને આપે 30, એવો મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જ હશો? જો આજે સવારમાંથી ને બ્લોગ સ્ટાર્ટ કરવાનું કંઈ મેળ આવ્યો નહોતો, અત્યારે બપોરથી સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે 3, 3:15.
3:15 થઈ ગયા.
હા, 3:15 થયા છે.
અને આજનો આપણો વ્લોગ છે ને ભાઈ, એક અલગ પ્રકારનો વ્લોગ રહેશે કે કોઈ આપણે આજે ઘરનો વ્લોગ નથી બનાવવો. આજે આપણે અહીંયા અમે જઈએ છીએ, કેમ્પ છે, therapy કેમ્પ છે, ત્યાં જઈએ છીએ વિઝિટ માટે.
હા,
અને ત્યાં શું છે કે ભાઈ કોઈ દવા વગર દુખાવાના, શરીરના કોઈ પણ દુખાવા હોય એને કઈ રીતે સારા કરવાના હોય છે એની માટેનો જે કેમ્પ લાગેલો છે. હવે આપણે ત્યાં જઈએ અને કઈ રીતનું એ લોકોની therapy આપે છે અને શું શું ફાયદા થાય છે અને કયા કયા દુખાવામાં રાહત મળે છે એ બધું આપણને ત્યાં જઈને જાણવા મળશે.
જાણવા મળશે.
એટલે હવે ત્યાં જઈએ પહેલાં આપણે અને પછી આગળ આપણે બ્લોગમાં શું શું જોઈએ છીએ એ તમે ત્યાં જઈને તમને ખ્યાલ આવશે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પહોંચી ગયા છે હેલ્થ કેમ્પે, કેમ ને વિહાનને પણ સાથે લઈ આવ્યા છીએ અને અંદર જઈએ હવે.
હા, હા, ચાલો અંદર જઈએ અને અંદર બધું જોઈએ. ચાલુ કરી દીધી therapy.
ફૂટ મસાજ દેવાનું,
ફૂટ મસાજ છે ને, તો અલગ અલગ સ્ટેપ આપ્યા છે ભાઈ બધા.
ફૂટ મસાજ.
આ જે છે ને આ ટાઈમર છે, એનું 30 મિનિટનો ટાઈમ હોય છે ને આમાં ટોટલ.
હા હા હા
હા, એ કંપની સેટ 30 મિનિટનો હોય છે.
હા,
પ્લસ આ જે છે ને ફૂટનું છે, એટલે કે એટલે પગમાં જે, હા, અને આ જે છે બોડી માટેનું છે કે જે બોડી પેચ તમે અલગથી લગાવી શકો અહીંયા, અને પેચ આપણે જ્યાં પણ દુખાવા થતા હોય ત્યાં લગાવી શકીએ એ રીતનું છે.
ફૂટનું તમારે જે વધઘટ આજે કરવું હોય એના માટે પેચ આવે છે. હા, આપણે છે જ તે બા માટે, અને આપણને તો એક્સપિરિયન્સ જ પણ થઈ ગયો છે કે એ કેટલો બેનિફિટ આપે છે બધી રીતે એમ.
હા હા, અને આજે અહીંયા જે કોઈ પહેલી વાર આવ્યા હોય ને એની હારે પણ આપણે થોડીક વાતચીત કરીએ કે એમને કેટલો ફરક, આમ શું અનુભવ શું થયો એમ.
આમ શું થયું એમ શરીરમાં, હા, ફેરફાર કાંઈ લાગ્યો, અનુભવ જાણીએ.
હા, અનુભવ. હા, ચલો આપણે હવે છે ને અહીંયા જે therapy માટે આવ્યા છે ને એ લોકોના થોડાક રિવ્યૂ લઈ લઈએ. આપનું નામ મોટાભાઈ?
મેર જાય.
અચ્છા, પહેલી વાર જ આવો છો તમે?
હા, પહેલી વાર.
શું તકલીફનું આપણે?
અને કમરના દુખાવા.
કમરના દુખાવા માટે આવ્યો છો. અને અત્યારે આ સમજો ને 3 મિનિટ બાકી રહી છે, 30 મિનિટનો પ્રોગ્રામ હોય છે. આમ કેવું ફીલ કેવું થાય છે?
સારું ફીલ થાય.
સારું છે ને? આમ દવા બીજી કોઈ લેતા હોય એના કરતાં વધારે બેનિફિટ્સ આ therapy લેવાથી આપણને થઈ શકે ને?
થઈ જાય.
બરાબર. અને તમે ગ્રુપમાં આવ્યા હતા કે એક જ આવ્યા છો? કે ગ્રુપ 6 વ્યક્તિ આવ્યા છો એમ?
આમ ગ્રુપમાં આવે 6 જણા.
અને બધાનો આમ એક્સપિરિયન્સ તો સારો રહ્યો હશે ને એમ?
બધાયને સારું.
અને ટોટલ આપણે 10 દિવસનો કેમ્પ છે ને અહીંયા?
હા, 10 દિવસ.
બરાબર છે. ચલો, બાજુમાં બેઠા છે ને એ ભાઈની પણ આપણે મુલાકાત લઈએ. સાહેબ, તમારે શેનો દુખાવો છે?
મારે ગોઠણ ને કમરનો દુખાવો છે.
ગોઠણ અને કમરનો દુખાવો છે અને તમે અત્યારે આ therapy શરૂ કરી છે એમ? હજુ શરૂ જ કરી છે એટલે આમ તોય અંદર આમ થોડુંક ફીલ તો થયું હશે, આમ ઝંઝનાટી આવે છે?
થોડું થોડું આમ ઝણઝણાટી આવે, વાઇબ્રેશન આવે છે.
બરાબર. અને ખોટી દવા પાછળ ખર્ચો કરવો એના કરતાં આવી કોઈ therapy માં, હા, therapy માં વધારે બેનિફિટ રહે.
એની કરતાં સારું રહે.
આમાં જો આપણને રિઝલ્ટ મળી ગયું હોય તો ખોટી આપણે દવા પેટમાં નાખવી નહીં.
નુકસાન ના થાય કોઈ પણ.
હા, નુકસાન ના થાય. અને પાછળ અહીંયા બેઠા છે એમની સાથે પણ આપણે વાતચીત કરી લઈએ. તમે પહેલી વાર જ આવો છો?
હા, પહેલી વાર જ આવું છું.
બરાબર. અને તમારે દુખાવામાં શું તકલીફ છે?
દુખાવામાં પાણી દુખે છે, કડ દુખે છે ને ઢીસણ દુખે છે.
બરાબર.
અને આ 2-3 દીથી તો વાહો દુખે છે, આખો વાહો.
અને બરાબર, અત્યારે તમે આ મશીનની therapy શરૂ કરી પછી આમ ઝનઝનાટ પગમાં આવીને આમ થોડુંક આમ સારું લાગ્યું છે?
સારું સારું લાગે છે.
સારું લાગ્યું છે ને? ટોટલ 10 દિવસનો કેમ્પ છે, 10 દિવસ આવવાનું છે અહીંયા, બરાબર?
હા હા હા
અને તમારા ગ્રુપમાં બધાને કહેજો ખોટી દવા પાછળ ખર્ચા ન કરે.
હા, મેં તો બહુ દવા લીધી. આ જો શરીર ફૂલી ગયું દવા લઈ લઈને તો.
હા હા હા
શરીર ફૂલી જાય દવા
એ અમારી છોકરીએ જ કીધું ઈ કે માસીએ મૂક્યું છે આમાં, ઈ કે તમે જાઓ
હા હા, ના ના,
સ્ટેટસ મૂક્યું છે એમ.
સ્ટેટસમાં.
સરસ સરસ. આ 10 દિવસનો કેમ્પ છે ને, એટલે 10 દિવસ અહીંયા આવશો ને એટલે ઘણો ફરક પડી જશે.
હા હા, એ કીધું ઈ કે માસીએ એને મૂક્યું છે કે આ ક્યાંક કેપ છે.
હા હા, કેમ્પ જ છે અહીંયા. અને હવે જો અહીંયા આગળ બીજા નવા પેશન્ટ આવ્યા છે ને એનું પણ આપણે જોઈ લઈએ.
કેટલા સમયથી આ તકલીફ? 3 વર્ષથી છે, બરાબર.
હવે હેન્ડલિંગ કરે છે જે અહીંયા પેશન્ટ બધા આવે એને, તો એ શબનમબેન સાથે થોડીક વાતચીત કરીએ. તો કયો થોડીક મશીન વિશે.
અમારું જે છે એ એક એક્યુપ્રેશરનું મશીન આવે છે.
હા
એમાં ઓટો પ્રોગ્રામ 30 મિનિટનો હોય છે. એમનું મેઇન કામ છે શરીરમાં બ્લડ સર્ક્યુલેશન કરવું, એટલે કે તમારા શરીરમાં લોહીનું પરિભ્રમણ ઝડપથી કરશે, જેના દ્વારા તમારા શરીરમાં રહેલા દુખાવા, કોઈ પણ પ્રકારનો દુખાવો છે, કમર, ગોઠણ, હાથ, ખંભા, BP, diabetes, sciatica, thyroid, paralysis, migraine, સંધિવા, chikungunya હોય, પગના તળિયેથી લઈને માથાના વાળ સુધી કોઈ પણ દુખાવો લઈ આવવાની છૂટ, 99% રિઝલ્ટ મળશે.
હા હા.
એના માટે રોજે રોજ therapy લેવી એ બહુ જરૂરી છે.
એક બ્લડ સર્ક્યુલેશનને લગતી therapy છે. કોઈ આડઅસર નથી, કોઈ નુકસાન નથી, કોઈ પરેજી નથી અને 99% રિઝલ્ટની ગેરંટી.
હવે બેન પાસે જાણીએ કે કેટલો ટાઈમ સુધી આ therapy લેવી પડતી હોય છે જે દુખાવામાં રાહત કરવા માટે, અને મશીન તમારે લેવું હોય તો કઈ રીતે તમે આપો એ પણ થોડુંક કહી દો દર્શક મિત્રોને.
આ જે therapy છે એ તમે રોજે રોજ લઈ શકો છો. અહીંયા ઇઝ આપણો કેમ્પ છે એટલા માટે 10 દિવસનો કેમ્પ હશે. 10 દિવસમાં તકલીફ પ્રમાણે તમને બધી જ સારવાર આપવામાં આવશે. આ જ 10 દિવસમાં બહુ સારું એવું રિઝલ્ટ મળશે એવી પૂરી ટ્રાય અહીંયાથી થાય છે ને 10 દિવસ પછી તમે ચાહો તો આ મશીન જે છે એ ઘરે વસાવી શકો છો તમે, જેથી કરીને ઘરના બધા સભ્યો therapy લઈ શકો. અહીંયા એક છે ને બે પ્રકારના લોકો આવતા હોય છે. એક એવા કે મેડમ દુખાવો જ નથી જોતો અને મશીન લેવું છે, જેને તંદુરસ્ત રહેવા માટે, અને બીજા એવા છે કે દુખાવો છે અને મશીન લેવું છે. તો અહીંયાથી તમને બે રીતના ફાયદો થશે. જે લોકોને લાઈફ ટાઈમ માટે તંદુરસ્ત રહેવું છે એવા લોકો પણ આ મશીન પરચેસ કરે છે, જેથી કરીને ભવિષ્યમાં શરીરમાં તમે વધારાના દવાખાનાથી બચી શકશો અને વધારાના ખર્ચાથી બચી શકશો. અને બીજા એવા લોકો છે જે તમારા ઘરમાં દુખાવાથી અસહ્ય પીડાય છે, જેના માટે અત્યાર સુધીમાં માની લો ઝીણો મોટો દવાખાના સુધી પહોંચ્યા હોય એવા લોકોને પણ આ therapy થી રાહત થશે. એટલે તંદુરસ્ત લોકો માટે પણ આ therapy ખૂબ જ મહત્ત્વની છે અને જેના શરીરમાં દુખાવા છે એના માટે પણ આ therapy ખૂબ જ મહત્ત્વની છે. અને લાઇફસ્ટાઇલ કોઈ પ્રોબ્લેમ છે, બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, સંધિવા, એમાં પણ 100% ફાયદો થાય છે. અને કોઈ ડિસીઝ છે એટલે કે દુખાવો છે એમાં પણ 99% ફાયદો થાય છે. જેથી કરીને આ therapy 12 વર્ષથી મોટી ઉંમરના તમામ લોકો માટે લેવી એ બહુ જરૂરી છે તંદુરસ્ત લાઈફ જીવવા માટે.
બેને બહુ સરસ વાત કરીને તમે બધું સાંભળ્યું હશે કે કયા કયા દુખાવામાં રાહત થાય છે, તો જરૂરથી તમે પરચેસ કરજો મશીન અને વસાવજો ઘરે.
therapy સેન્ટરની મુલાકાત લઈ લીધી અને બધા આપણે અહીંયા જે પેશન્ટ, હા, જે દુખાવા માટે જે પેશન્ટ આવ્યા હતા એ બધાના રિવ્યૂ પણ લીધા.
હા, રિવ્યુ પણ લીધા બધાના.
હવે અહીંયા આપણે સચિનભાઈ સાથે વાત કરીએ, કેમ કે આ જે આખો કેમ્પ છે એ મેન હેન્ડલિંગ સચિનભાઈ જ કરે છે અને જે અત્યારે શૂટ ઉતારે છે નિશાંતભાઈ છે, પણ એનો વોઇસ અત્યારે બેસેલો છે એટલે આપણે સચિનભાઈ સાથે વાત કરીએ. તો હવે થોડીક ડિટેલ્સ આપો અમને. શબનમબેને તો ડિટેલ્સ આપી છે મશીનના શું શું ફાયદા છે, પણ ખરેખર હજી થોડીક ડીપમાં ડિટેલ આપો આને.
100%. ફ્યુચર આજે આપણે જે લાઈફસ્ટાઈલથી જીવીએ છીએ તો પ્રોબ્લેમ એ છે કે આપણી લાઈફસ્ટાઈલ થોડીક જોઈએ એવી પ્રોપર આપણે આપણા શરીર માટે કંઈ વર્ક નથી કરતા. પ્રોબ્લેમ ક્યાં આવે છે કે એને લીધે આપણા ઘણા બધા લોહીનું પરિભ્રમણ આપણા શરીરમાં સીમિત થાય છે. ઘણા બધા શરીરના એવા પેઇન છે કે જે આપણે જાતે ઊભા કરેલા છે, જેમાં પેઇન કિલર એક અંશે પછી કામ નથી કરતી, તો આપણે કંઈક ને કંઈક રૂટીન મેડિસિન ઉપર જઈએ છીએ. તો પહેલી વહેલી વાત તો જે એક્યુપ્રેશર therapy છે, કમ્પેનિયો therapy તરફમાં આપણે જે એક્યુપ્રેશર therapy લઈ રહ્યા છીએ એમાં વર્લ્ડની લેટેસ્ટ ટેકનોલોજી, વર્લ્ડ લેવલની જે લેટેસ્ટ ટેકનોલોજી કઈ ઈએસ ને ટેન્સના એક એક મોડ આવેલા છે, જે એક્યુપ્રેશરના એક એક મોડ આવેલા છે. આપણા પૂર્વજો આ બધું સાયન્સ જાણતા, આપણા ઋષિમુનિઓ એને આ બધું એક્યુપ્રેશરની શોધખોળ કરેલી, એનો જે આ એક આધુનિક સમન્વય કરીને આ એક પ્રોપરલી મશીન બનેલું છે.
ટૂંકમાં શું કહેવાનો ભાવાર્થ એવો છે કે ભાઈ ફક્ત દુખાવા હોય એના માટે જ આ therapy નથી. આપણે સ્વસ્થ હોય અને આગળ પણ સ્વસ્થ રહેવું હોય તો આ therapy લેવાથી એ પણ આપણને બેનિફિટ્સ આગલી જિંદગીમાં પણ આપણા લાઈફસ્ટાઈલ જે અત્યારે આપણે જોઈએ તો ભાઈ ખોરાક પણ આપણો ખરાબ થઈ ગયો છે, આપણે વર્કઆઉટ નથી કરી શકતા, હલનચલન નથી થતું.
આજની તારીખમાં રમતગમત, બાળકોની રમતગમત પૂરી થઈ ગઈ છે, બધું મોબાઈલમાં આવી ગયું છે.
હા,
આજ 15 વર્ષના બાળકો, 20 વર્ષના બાળકો કદાચ સાયકલનો ઉપયોગ નથી કરતા, સ્કૂટરનો ઉપયોગ કરે, પકડમપટ્ટી, ખોખો, ગીલી દંડા, ઉટલી મેટલી, દોયડા કૂદ, આ બધું તો દિવસે દિવસે ડિસ્ટર્બ થઈ ગયું હોય.
નથી, હા,
તો આ બધી લાઈફસ્ટાઈલના જ પ્રોબ્લેમ છે કે જે આપણે ને આપણે ફ્યુચરમાં આપણે હેરાન થવાના.
બરાબર. અલગ અલગ સેન્ટરમાં તમારા કેમ્પ લાગેલા હોય છે, બરાબર? અને અત્યારે આપણે જે 10 દિવસનો કેમ્પ તમારો હોય છે, દરેક જગ્યા પર 10 દિવસનો તમારો કેમ્પ હોય છે, તો 10 દિવસના કેમ્પ દરમિયાન જે અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે છે, therapy લે છે અને આગળ જતાં એમને સારું લાગે છે અને એમને મશીન પરચેસ કરવા હોય તો પણ આપણે થઈ જશે?
હા, 100%. અમારે ત્યાંથી અત્યારે આજની તારીખમાં અમારી કંપનીમાંથી ઓલરેડી 3.5 લાખથી ઉપર માણસો આ મશીન યુઝ કરે છે.
હા,
અને બેઝિક યુઝ કરવાનું કારણ એક ટાઈમ હતું કે 8-9 વર્ષ, 10 વર્ષ પહેલાં, 8 વર્ષ પહેલાં એવું હતું કે આ મશીનનો ઉપયોગ કરવાનું કારણ માત્ર દુખાવા જ હતા. પણ આજે આફ્ટર કોરોના, કોરોના પછીથી એક એવો સમય આવ્યો કે આપણી ઇમ્યુન સિસ્ટમ શું છે, આપણે જાગૃત થયા છીએ, આપણા શરીર માટે જાગૃત થયા છીએ કે ભાઈ તકલીફ આવ્યા પછી કેટલા બધા ડિફરન્ટ ટાઈપ ઓફ આપણે પ્રોબ્લેમ ફેસ કરીએ છીએ.
બરાબર.
તો વ્યવહારિક છે, ઇમ્યુન સિસ્ટમ જાળવી શકીએ, બ્લડ સર્ક્યુલેશન પ્રોપર મેન્ટેન રહે તો આગળ જતાં આપણે બ્લોકેજીસ ને એ બધાથી દૂર રહીએ. આ બધા બેનિફિટ આમાંથી દેખાય છે અને એટલે અમે મશીન નો ડાઉટ પ્રોવાઈડ કરીએ છીએ. અને જે 10 દિવસના જે કેમ્પ હોય છે તો એમાં કોઈ એવું વ્યક્તિ નહીં હોય કે જેને ફેર નહીં પડ્યો હોય.
હા,
અને અમારી પાસે મશીનની ડિમાન્ડ રહે જ છે, તો અમે એને મશીન આપીએ છીએ.
ના, અમે હા રિવ્યૂ પણ લીધા. અત્યારે જે લોકો પહેલા દિવસે આવ્યા હતા એમને પણ અસર દેખાણી કે ભાઈ ના, અમને થોડુંક આમ સારું લાગ્યું, વધારે બેટર લાગ્યું છે. અને અત્યારે જે તમે સ્ક્રીન પર નંબર જોઈ શકો છો એ નંબર પર તમે કોલ કરી અને મશીન વિશે કે તમારે પરચેસ કરવું હોય તો તમે કોલ કરીને વાત પણ કરી શકો છો. અને કોઈ સેન્ટરમાં તમારા કેમ્પ લગાવવા હોય તો પણ હા, તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.
100% તમે કોન્ટેક્ટ કરી શકો, અમારા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. અમારી આખી ટીમ તમારા ગામમાં આવશે અને એ જ ટીમ અમે તમારા ગામમાં પ્રોપરલી જેટલા પણ દુખાવા છે ને વિના મૂલ્યે 8થી 10, 10 દિવસનો જે કેમ્પ છે વિના મૂલ્યે સારવાર દેવામાં આવશે. અને એ 10 દિવસમાં કદાચ આપનો 20-30 વર્ષ જૂનો દુખાવો છે એ પણ ફેર પડશે, અથવા તો કોઈ હેવી પેઇન છે. અને અમે અમારી જે અત્યાર સુધીના સમયમાં 5,500થી 6,000 જેટલા ઓપરેશન બચાવેલા છે. બાય હેન્ડરાઇટિંગ અમે કહીએ છીએ કે ભાઈ ઓપરેશન આટલા બચાવેલા છે, તો એ 100% કરી શકાય. અને એના માટે તમે અમને સંપર્ક કરી જ શકો છો ચોક્કસ. તમારા ગામમાં, તમારા એરિયામાં તો તમે આ કેમ્પ માટે સજેશન માગી શકો અને અમે કેમ્પ કરી શકીએ છીએ.
ઓકે ફ્રેન્ડ્સ, તો હવે જો સચિનભાઈ સાથે વાત કરીને ખૂબ મજા આવી અને આજે અહીંયા કેમ્પની વિઝિટ પણ અમે લીધી. અમે તો ઓલરેડી આ મશીન પરચેસ કરેલું જ છે અને હજુ અમારા ગ્રુપમાં પણ ઘણા લોકો પરચેસ કરવાના છે, કેમ કે એમને જે આજ પહેલા દિવસમાં આવ્યા ને તો પણ એમને ઘણો ફરક દેખાઈ ગયો છે. અને સારું છે ભાઈ, દવાખાનામાં આપણે દવા પાછળ જે ખર્ચો કરીએ એના કરતાં દવાખાનું આપણે ન જ આવે આપણા ઘરે, એ દૂર જ રહે, એવો જ કંઈક એક પરમિનન્ટ એકવારનો ખર્ચો કરી લેવાનો કે વારે વાર ખર્ચમાં આપણે ન જવું પડે.
એના માટે
તો હવે અહીંયાથી આપણે રજા લેવાનો સમય થઈ ગયો છે અને આજનો બ્લોગ પૂરો કરવાનો પણ સમય થઈ ગયો છે. તો હવે કૈલાસજી, તમે હવે બ્લોગ પૂરો કરો, કંઈક બોલો બે શબ્દ.
ચાલુ કરવાનું ને બંધ.
હા, એમ.
તો ફ્રેન્ડ્સ, આપણે સરસ જ માહિતી આપી અને આજનો વ્લોગ પણ પૂરો કરીશું. અને તમે વધારે માહિતી જોતી હોય તો ભાઈનો નંબર પણ આપેલો છે, એની સાથે સંપર્ક કરીને વાતચીત કરી શકો છો. અને આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.